નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના બોરતળાવમાંથી ચિત્રા વિસ્તારમાં રહેતા આધેડનો મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagar ના bortalav સ્થાપનાથ મહાદેવ મંદિર નજીક પાણીમાં આધેડ વયના વ્યક્તિનો મૃતદેહ તરતો હોવાની ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે પાણીમાંથી આધેડનો મૃતદેહ બહાર કાઢ્યો હતો અને પોલીસને સોંપ્યો હતો. મૃતક આધેડ ચિત્રા વિસ્તારમાં રહેતા દિલીપભાઈ બાબુભાઈ રાહાણી હોવાનું જાણવા મળેલ છે. bortalav પોલીસે મૃતદેહને હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.